હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. મારા દાદી અને મમ્મીની એકદમ વિસરાતી જૂની અને પરંપરાગત રીતથી કમર અને પેટની ચરબી દૂર કરી, હાડકાં મજબૂત કરે અને સાંધાના દુખાવા પણ દૂર કરે એવો આજે આપણે કાચો ગુંદર અથવા તો આથેલો ગુંદર બનાવીશું. આ રીતથી બનાવેલો ગુંદર દાંતમાં બિલકુલ પણ ચોંટશે નહીં અને માત્ર બે ચમચી દિવસ દરમિયાન ખાઈ લેશો તો સાંધાના દુખાવા તો ગાયબ જ થઈ જશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આથેલો અથવા તો કાચો ગુંદર બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે અને તે જ વાટકીના માપથી આપણે બધી જ વસ્તુ લઈશું. તો એક વાટકી એટલે કે બસો ગ્રામ જેવો મેં બાવળનો ગુંદર લીધો છે અને તે જ વાટકીના માપથી મેં એક વાટકી ઘી લીધું છે, એક વાટકી ઝીણો સમારેલો ગોળ લીધો છે, અડધી વાટકી કાજુ, અડધી વાટકી બદામ અને બે નારિયેળની કાછલી લીધી છે. આ સૂકા નારિયેળની કાછલી લીધી છે મેં. તેની સાથે મેં દોઢ ચમચી જેવો સૂંઠ પાવડર, દોઢ ચમચી જેવો ગંઠોડા પાવડર અને થોડી ખસખસ લીધી છે. હવે સૌપ્રથમ કાચો ગુંદર અથવા તો આથેલો ગુંદર બનાવવા માટે જે આપણે એક વાટકી જેવો ગુંદર લીધો હતો તેને મિક્સર જારની અંદર એડ કરી દેવાનો છે. હવે મિક્સર જારને બંધ કરી અને તેને એકદમ સરસ ફાઇન પાવડર કરી લેવાનો છે. આ રીતનો આપણે તેને એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. હવે આ ગુંદરને આપણે એક બાઉલની અંદર નીકાળી લેવાનો છે. હવે જેટલા પ્રમાણમાં આપણે ગુંદર લીધો હતો તેટલું જ આપણે એક વાટકી જેવું ઘી લીધું છે. તેમાંથી આ રીતે થોડું થોડું ઘી એડ કરતા જઈશું અને ગુંદરને આપણે પલાળવાનો છે. જરૂર લાગે તો આપણે થોડું ઘી વધારે એડ કરવાનું છે. આ રીતે ગુંદર અને ઘીને આપણે મિક્સ કરતા જવાનું છે. હજુ પણ તેની અંદર આપણે ઘીની જરૂર છે તો થોડું આપણે બેથી ત્રણ ચમચી જેવું ઘી અત્યારે એડ કરી દઈશું. ટોટલ ઘીને પલાળવા માટે આપણે પોણી વાટકી જેવા ઘીની જરૂર પડશે. પાછળથી આપણે વધારે ઘીની જરૂર બિલકુલ પણ નહીં પડે. હવે ઘી અને ગુંદરને આપણે બરોબર મિક્સ કરી લઈશું. હવે આ ગુંદરને તમારે આખી રાત માટે આ જ રીતે પલળવા માટે રાખી દેવાનો છે, અથવા જો તમારી જોડે વધારે ટાઈમ હોય તો તમે તેને ચોવીસ કલાક માટે પણ પલાળીને રાખી શકો છો. આ રીતે પલાળીને બનાવેલો ગુંદર દાંતમાં બિલકુલ પણ ચોંટશે નહીં. હવે તે જ મિક્સર જારની અંદર આપણે જે અડધી વાટકી જેવી બદામ લીધી હતી તે અંદર એડ કરી દઈશું. તેની સાથે આપણે અડધી વાટકી કાજુ એડ કરી દેવાના છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી ચોઈસથી વધારે કે ઓછા કરી શકો છો. હવે મિક્સર જારને બંધ કરી અને આ ડ્રાયફ્રૂટ્સને આપણે થોડાક દરદરા પીસી લેવાના છે. એકદમ ફાઇન પાવડર પણ આપણે નથી કરવાનો, થોડાક દરદરા રાખીશું તો ખાવાની અંદર આવશે તો બહુ સરસ લાગશે.
હવે જે આપણે સૂકું નારિયેળ લીધું હતું તેને પણ આપણે ખમણીની મદદથી ખમણી લેવાનું છે. ફ્રેન્ડ્સ, મેં આ નાની સાઇઝની કાછલી લીધી છે એટલે બે લીધી છે. જો તમે મોટી લેતા હોય તો તમારે એક જ લેવાની છે. આની અંદર તમારે જે માર્કેટનું રેડીમેડ નારિયેળનું છીણ આવે છે તે નથી એડ કરવાનું. આ રીતે સૂકા નારિયેળની કાછલીને ખમણી અને પછી જ એડ કરવાનું છે. આની અંદર તેલનું પ્રમાણ સારું એવું હોય છે, એટલે આ રીતે ખમણીને એડ કરીશું તો તેના બધા જ વિટામિન્સ આપણને મળશે. હવે આપણે એક વાટકી ઘી, એક વાટકી ગુંદર અને એક વાટકી ગોળ લીધો હતો, તેની સાથે આપણે નારિયેળનું ખમણ પણ એક વાટકી જ થયું છે. આ રીતે દબાવીને ભરીએ તો એક વાટકી આપણે નારિયેળનું છીણ લીધું છે. હવે બીજા દિવસે આપણે ગુંદરને ખોલી અને ચેક કરીશું તો ઘી આપણું જામી ગયું છે અને ગુંદર આપણો સરસ એવો પલળી ગયો છે. આ રીતે ગુંદરને ઓવરનાઇટ માટે અથવા તો ચોવીસ કલાક માટે આપણે પલાળીને રાખીશું ઘીની અંદર તો તે દાંતમાં બિલકુલ પણ ચોંટશે નહીં. ફ્રેન્ડ્સ, આ બધી જ નાની નાની ટિપ્સ મારા મમ્મીની છે. મારા મમ્મી હંમેશા આ જ રીતે ગુંદર બનાવે છે. હવે ગેસ ચાલુ કરી એક કઢાઈની અંદર જે આપણે બચાવીને ઘી રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને હાઈ કરી ઘીને આપણે એકદમ સરસ એવું ગરમ કરી લેવાનું છે. ઘી આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે એક વાટકી જેવો ગોળ એડ કરી દઈશું. હવે આ રીતે ગોળને હલાવતા જઈશું અને ગોળને ઓગાળવાનો છે. ગોળ આપણો થોડોક ઓગળવા લાગે એટલે ગેસની ફ્લેમને આપણે તરત જ બંધ કરી દેવાની છે. ગરમ ઘીની અંદર આપણો ગોળ સરસ એવો ઓગળી જશે. તો મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. હવે ગોળને આપણે ઓગાળી લેવાનો છે. આ રીતે હલાવતા જઈશું અને સરસ ઓગાળી લેવાનો છે. ઘી આપણું ગરમ હશે એટલે ગોળ આપણો સરસ એવો ઓગળી જશે. આ ઘી અને ગોળનો આપણે પાયો નથી કરવાનો ફ્રેન્ડ્સ. આ રીતે ગરમ ઘીની અંદર ખાલી માત્ર ગોળને ઓગાળવાનો જ છે. આ રીતે માત્ર બેથી ત્રણ મિનિટની અંદર ગોળ આપણો સરસ એવો ઓગળી જશે. માત્ર બે જ મિનિટની અંદર ગોળ આપણો સરસ ઓગળી ગયો છે. તો તેની અંદર જે આપણે ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરીને રાખ્યો હતો તે અંદર એડ કરી દઈશું. તેની સાથે આપણે નારિયેળનું છીણ પણ એડ કરી દેવાનું છે. ઘી ગરમ થઈ ગયા પછી મેં તરત જ ગેસની ફ્લેમને બંધ કરી દીધી હતી ફ્રેન્ડ્સ. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તેની સાથે આપણે પલાળેલો ગુંદર પણ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ ઘી અને ગોળ આપણું ગરમ હોય ત્યારે જ તેની અંદર એડ કરવાની છે, જેથી બધી જ વસ્તુ સરસ ઘી અને ગોળની અંદર મિક્સ થઈ જાય. તો તેની અંદર મેં બધો જ ગુંદર એડ કરી દીધો છે. હવે તેની અંદર આપણે એકથી દોઢ ચમચી જેવો ગંઠોડા પાવડર એડ કરવાનો છે. તેની સાથે એકથી દોઢ ચમચી જેવો આપણે સૂંઠ પાવડર પણ એડ કરી દઈશું. તેની સાથે આપણે બે મોટી ચમચી ભરીને ખસખસ એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને બરોબર હલાવી અને મિક્સ કરતા જવાનું છે. આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે હલાવી અને મિક્સ કરતા જઈશું તો તેની અંદરથી ઘી સરસ એવું છૂટું પડી જશે અને બધા મસાલા ગરમ ઘી અને ગોળની અંદર થોડા મિક્સ પણ થઈ જશે.
આ રીતે સરસ એવું હલાવી અને મિક્સ કરી લેવાનું છે. ગરમ ઘી અને ગોળની અંદર મસાલા થોડાક મિક્સ થશે એટલે તેની અંદરથી સરસ એવી સુગંધ આવવા લાગશે. તો માત્ર બેથી ત્રણ મિનિટની અંદર આપણા મસાલા, ઘી, ગોળ અને ડ્રાયફ્રૂટ સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો આપણો સરસ મજાનો એવો આથેલો ગુંદર અથવા તો ગુંદર પાક બનીને તૈયાર છે. તો હવે આ ગુંદર પાકને તમે કોઈ ડબ્બાની અંદર ભરીને પણ રાખી શકો છો અથવા તો કોઈ પ્લેટની અંદર તેને જમાવી અને તેના પીસ કરીને પણ ખાઈ શકો છો. હવે આપણા આ ગુંદરને આપણે એક ડબ્બાની અંદર ભરી લઈશું. તો મેં તેને આ જ રીતે ડબ્બાની અંદર ભરી લીધો છે. હવે આ ગુંદરને આપણે બેથી ત્રણ ચમચી સવારે ભૂખ્યા પેટે ખાવાથી આખો દિવસ એનર્જી રહે છે અને થાક બિલકુલ પણ નથી લાગતો. અને આ ગુંદરથી આપણા સાંધાના દુખાવા, કમરના દુખાવા કે ઘૂંટણના દુખાવા હોય એ બધા જ દૂર થઈ જાય છે. આ ગુંદરને તમારે આ રીતે ડબ્બાની અંદર ભરી અને એક મહિના સુધી સાચવીને તમે તેને ખાઈ શકો છો. આ ગુંદર બિલકુલ પણ ખરાબ થતો નથી. ફ્રેન્ડ્સ, એકદમ ટ્રેડિશનલ અને પારંપરિક રીતથી બનતા આ આથેલા ગુંદર અથવા કાચા ગુંદરની રેસીપી તમને ગમી હોય અને યુટ્યુબમાંથી મારી આ વીડિયો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. અને હા, આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો ફ્રેન્ડ્સ, જેથી મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ મને ક્યાંથી જોઈ રહ્યા છે અને કોણ કોણ આ રીતથી ગુંદર બનાવે છે તે પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ ગુંદરની રેસીપી તમને ગમી હોય તો લાઈક પણ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.